ગુરુદેવ, આપણે સૂત્રોમાંથી શીખ્યા છીએ કે આપણે બુદ્ધિથી પર છીએ. આપણા જીવનમાં બુદ્ધિની ભૂમિકા શું છે?
આ પૂછવું, જવાબ બોલે છે એ સાંભળવું અને હોશમાં રહેવું.
ગુરુદેવ, ઉપેક્ષા થકી વૈરાગ્ય વધે છે. ઉપેક્ષા એટલે શું?
તમારો શું વિચાર છે? વિચારો.
ગુરુદેવ કહે છે કે અંતર્મુખ થવા માટે ઘણી ઊર્જા જોઈએ. તો અંતર્મુખ થવા માટે ઘણી ઊર્જા કેવી રીતે બચાવી શકાય?
છોડી દો. તમે શું કહો છો? છોડી દો. પોતાને જુઓ. શાંત રહેવા માટે ઉર્જાની જરૂર પડે છે કે નહીં? શાંતિ શક્તિ આપે છે. એ મેળવવા માટે આપણે શાંત રહેવું પડે, બરાબર ને?
તમારા સાનિધ્યમાં મન ખાલી અને મુક્ત થાય છે, પર આનંદના થોડા સમય પછી મન ફરી તરંગિત રીતે જીવંત થઈ જાય છે. આ મનની સાથે શું કરવું?
એને વારંવાર ફાડી નાખો. બીજું શું કરી શકો? આ પ્રશ્ન ક્યારે ઉદ્ભવતો નથી કે જ્યારે ભૂખ લાગે ખાવા બેસી જાઓ છો, તો શું વારંવાર ભૂખ લાગતી નથી? પણ વારંવાર ભૂખ લાગશે એમ ફરી ફરી ખાશો.
ગુરુદેવ, પ્રશ્ન.
તમને તમારા મન પર જ વિશ્વાસ નથી. આવી વાત છે. હા, કહો.
ગુરુદેવ, તમારી પાસે શીખ્યું છે કે પરચેતના આપણને કાળજ્ઞાન આપે છે અને પ્રજ્ઞા ચેતનાની જાગૃતિથી આંતરિક અનુમાનની પ્રક્રિયા વિકસાવી શકાય છે. બાળકોને ઇન્ટ્યુશન પ્રોસેસ અપાય છે અને મોટા લોકોને કાળજ્ઞાન અપાય છે. ચેતનાના આ જુદા જુદા પડાવ અને તેની રહસ્યમયતાઓ પર પ્રકાશ પાડો.
આ આશ્ચર્યજનક વાત છે. જો તમે આ આશ્ચર્યને સમજી શકો તો તમને આશ્ચર્ય નહીં થાય. રહેવા દો. બધી વાત સમજ્યા પછી શું કરવું છે? હવે તમે જ જુઓ, જો તમે કારની મેકેનિક્સ સમજી લો અને પછી કારમાં બેસો તો એમાં 5 વર્ષ લાગી જશે. જો તમે કારની આખી પ્રક્રિયા સમજી લો કે એ કેવી રીતે કામ કરે છે, એ કેવી રીતે બને છે, પછી જ કાર આગળ વધશે. કાર તૈયાર છે, ડ્રાઈવર બેઠો છે, બેસી જા. ચાલો.
ચાલો, બસ એટલું જ. અને તમે જ તો તમારી કારના ડ્રાઈવર છો. સ્ટિયરિંગ પર છે, લાયસન્સ પર છે. આટલું તો હું શીખી ગયો છું. હવે કાર ચલાવો. શું તમે બેસીને વિચારતા જ રહેશો? શું તમારી કારને ગેરેજમાં જ રાખશો? એનો શું ફાયદો? ચાલો ધ્યાન કરીએ. અહીંયા આપણે બધા જ પ્રશ્નોના જવાબ મળી રહ્યા ને. ઘણું બધું જ્ઞાન છે, એ પચાવવું જોઈએ. તમે ઘણું જ્ઞાન લો અને આખો દિવસ લો તો પછી એમાંથી તમને મુક્તિ મળી જશે. બરાબર? તમારો જીવનમાં શું અનુભવ છે? તમને શું સત્ય લાગે છે? બીજાની વાત છોડી અને પોતાને જુઓ. આ જ સાચું જ્ઞાન છે. આ જ આત્મનિરીક્ષણ છે. આ જ આત્મપરીક્ષણ છે. હા, બોલો.
ગુરુદેવ, હું ગુજરાત રાજકોટથી છું. મને બ્લડ કેન્સર નિદાન થયું. ડૉક્ટરે મને કહ્યું હતું કે ઓછામાં ઓછું એક વર્ષ સારવાર કરાવવી પડશે. પર માત્ર 3 મહિનામાં નિયમિત સુદર્શન ક્રિયા અને 3 વખત સહજ ધ્યાનના કારણે મારો રિપોર્ટ માત્ર 90 દિવસમાં જ નોર્મલ થઈ ગયો. ડૉક્ટરો પણ આ માનતા નહોતા. તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. તેઓએ પૂછ્યું, આ ચમત્કાર કેવી રીતે થયો? શું તમે કોઈ બીજા ડૉક્ટર પાસે સારવાર લીધી હતી? મેં કહ્યું, નહીં, તમારી જ ચાલે છે. પર મારો ડૉક્ટર તો બેંગ્લોરમાં છે અને એને જ ત્યાંથી મારું ધ્યાન રાખ્યું. આભાર. મારી જિંદગીમાં આવી ઘણી બધી પરિસ્થિતિઓ આવી છે, પણ દરેક વખતે તમે મને એવી રીતે આશીર્વાદ આપ્યા છે કે હું તમને કેવી રીતે આભાર માનું એ મને ખબર નથી પડતી. મારી પાસે શબ્દો નથી, ગુરુદેવ. મારી જિંદગીમાં આવી ઘણી મુશ્કેલીઓ આવી છે જેનો મારી પાસે કોઈ ઉકેલ નહોતો. મેં કદાચ આપઘાત કરવાનો નિર્ણય કરી લીધો હોત, આવી સ્થિતિ હતી. પણ દરેક વખતે એમની અંદરથી એક અવાજ આવતો કે અરે, તું ક્યાં એકલી છે? આખું વિશ્વ તારી સાથે છે. અને તમારી કૃપાથી બધું જ એટલું સુવ્યવસ્થિત અને સરળ થઈ ગયું છે. આભાર ગુરુદેવ.